અને તોય રે તારા લૂણ નો રે ચૂકવાય રે મારા આકરુવાળા. દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, અને રાખજે તારા દુબરા કેડી લાજ રે મારા આકરુવાળા. દાદા મારા ચામડાની શિવના ઉતારી મોજડી. જય સુરવીર. દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો. એવા અમારા દાદાની પાઘડીથી સન્માન કર્યા બાપ, પણ અમારા રાવણદેવને એવો માન છે કે એક અગિયાર બોલ પાઘડીની માલપા જોઈ છે. આટલો બધો ડાયરો બેઠો છે, કોને મોજ આવે છે? રાવણદેવ આજ દાદાના નામ માથે એક પાંચસો રૂપિયા આપી આજ દાદાને પાઘડી રૂપે પહેરાવું બાપ. આટલો બધો ડાયરો બેઠો છે બાપ, ખાલી દસ મિનિટ દાદાના નામ માથે હો. હા, પેલો બોલ તો ગરદાણીનો હોય બાપ. એક પાંચસો રૂપિયા આવે છે દાદાની પાઘડી રૂપે. પેલો બોલ છે હો બાપ, હજી અગિયાર બોલ પૂરા કરે છે બાપ. જો ઢીંગાણાનો ઢોલ જાવા કે રે અરે બીજો બોલ છે અમારા ભુવાજી ભરત ભુવા પાંચસો રૂપિયા આપી દાદાને પાઘડી બંધાવે બાપ. જો ઢીંગાણાનો ઢોલ જાવા કે રે મારે દાદાનો બાપ ગયો.
હા દાદા, હા, આકરું વાળા.
અમારે ભુવાજીના દીકરા પાંચસો રૂપિયા આપી દાદાને પાઘડી બંધાવે છે. એ મારા આકરો વાળા દાદા જાજુ આપે. અમારે મઢાદ ગામથી દિલીપ ભુવા પાંચસો રૂપિયા આપી દાદાને પાઘડી બંધાવે છે. જો દાદા જો, એક બીજા પાંચસો રૂપિયા આવે છે પાઘડીની મારી પાસે. એવા સહદેવસિંહ ભટિયાર પાંચ હજાર રૂપિયા આપી દાદાને પાઘડી બંધાવે છે. મધુબા કુંવાસીને મોજ આવી બાપ, એ પણ પાંચસો રૂપિયા આપી દાદાને પાઘડી બંધાવે. એ બાપ તાલી પાડો આજે દાદાના નામમાં. બોલો દાદા.
આયુષ ભાઈ આના ભાઈ ધાનકમાન ભાઈ એમાં વાપરજો ભાઈ.
હા દાદા,
હાથ પેઢી સુધી ભાઈ આપીને ભાઈ ખૂટવા દો તેલા ભાઈ આ ભાઈ દાદાનું ધર્મ મટી જાય હોય રાવળ દેવ.
જેવો મારા સૂર્ય જેવો. હા દાદા,
વગાડો ભાઈ, આજ મામલો મેદાન.
રાખી રજપૂતની રીતુ રે, કોઈએ અણ નમની તું રે. કાંડા બર કુંડલા દેવું, કાંડા બર કુંડલા દેવું, આયો ને થાય હોકારો રે. ધીંગાણાનો ઢોલ જાવાગે, ધીંગાણાનો ઢોલ જાવાગે રે. જય સુરવીર. એક બીજા પાંચસો રૂપિયા આવે છે પાઘડીની માલપા. પિંચોતેર પાઘડી નમે રે,
એ હા
દાદાના એક હુકમે રે. હણનાઈમો એક યા જીવન, એક નો એક યારા તો રે. આવો વટ રાખ્યો દાદા, આવો વટ રાખ્યો દાદા રે. એવા પરમાર ઉમેદસિંહ પાંચસો રૂપિયા આવી દાદાને પાઘડી બંધાવે. એ આટિયાની પાઘડી વાળા રે મારા કાન બાપુ, આટિયાની પાઘડી વાળા. દાદાને પારે દુખિયા રે આવે,
દાદાના પારે દુખિયા રે આવે.
દુખિયાના દુખડા ભાગે રે મારા આકડો વાળા, આટાની પાઘડી વાળા.
બોલો જય શ્રી.
રાવળદેવ,
હા દાદા.
જ્યાં જાઉં છું ને ભાઈ ત્યાં કહું છું ભાઈ, રાવળદેવ હું જબરો નથી ભાઈ.
હા દાદા,
એ મોરાગઢ બેવા વાળે ભાઈ મારી માં બહુ જબરી છે ભલામણ.
સાચું દાદા.
એ માતાના મઠ બેવા વાળે ભાઈ મારી આશાપુરા બહુ જબરી છે ભલામણ.
જય હો દાદા.
એ માટલ ધરા વાળે મારી ખોડિયાર બહુ જબરી છે ભલામણ. આ ખરા વાળે મેલડી બહુ જબરી છે ભલામણ. અને મારો ગુરુ તલાણી અને ભાઈ અશોક દાદા બહુ જબરો ભલામણ. એ
બોલો દાદા,
શું કહો રાવળદેવ? શું
બોલો દાદા.
વગાડો હાલો.
એવા ભૂપતભાઈ પાંચસો રૂપિયા આપી દાદાને પાઘડી બંધાવવા છે. જેવો અને આપણું ગામની માલપા દાદાની ખાબી છે ભાવ.
હવે તો ભાઈ મારી ભાઈ પાટડી ભાઈ શક્તિના ભાઈ ધામમાં છે ભાઈ.
જયો દાદા,
એ તળાવની પાળે ભાઈ બેઠેલો ધર્મ શું ભાઈ.
જયો દાદા,
છ છ સાથીદારો ભાઈ લઈને ભાઈ જદી ભાઈ રણ મેદાને આવેલો તો ભાઈ ઈ ભાઈ ને ભાઈ પાળે બેઠેલો ધર્મ શું.
વાહ દાદા, બોલો દાદા,
શું કહું
સાચું દાદા.
વગાડો હાલો.
એ જેદી આજ પૂછું તન પાણિયા રે, માર દલડા કે રે વાત રે, માર દલડા કે રે વાત. પાથરમાં કેમ ખોણાનો, ધીંગાણે કેમ ખોણાનો. એ આજ પૂછું તને, આજ પૂછું તન પાડિયા રે, મારા દલડા કે રે વાત રે, મારા રુદિયા કે રે વાત. હિમાલય કેમ ખોણાનો, સિંધુ રે સિદ્ધ લગાણો. એ વાર ચડી જેદી, વાર ચડી મારા ગામની માથે ન બુંદિયા વાગ્યા ડોલ રે.
કે ભાઈ આ જાદુની વસ્તુ ભાઈ મારી ભાઈ કળો એમાં ભાઈ મારા ભાણેજ ભાઈ આયેલા ભાઈ મહેમાનો ભાઈ ગમે એવું ભાઈ દુઃખ પડ્યું હોય અને ભાઈ કાલનો ઉગે આમ તો ભાઈ ઘોડાને પૂછડા બાંધીને ભાઈ ગમે એવું દુઃખ હોય ને આમ તો બાંધીને ભાઈ તળાવમાં ભંડારી ન દઉં એટલે ભાઈ આ જાદવ મોટો
જો દાદા જો, હા સુરવીર,
પછી ને ભાઈ ગાય પાઘડિયા લઈને હાલું છું ને ભાઈ, ઈ મારું પડદા નહીં ભાઈ. ખારા વાળા મેલડી બહુ જબરી બોલા.
હા દાદા.
હું જબરો નથી ભાઈ. શું કહું?
જાદવને કોઈને કઈ પૂછવું હોય તો આવીને પૂછી લેજો, પછી કહેતા નહીં.
વગાડો રાવળ.
અને મારા દાદા ધીંગાણાની મારી પાસે જેથી ઢોલો વાગતો હોય બાપ, અને મરદના પાણી જાણે મેદાને વપાતા હોય બાપ, અને ગાયોની વારે સેલા હોય બાપ. તેથી અમારા કવિ દાદાના છંદ લખે પણ કેવા બાપ. ઉઠે યલ બેલા થઈ રણ ખેલા, ઉઠે યલ બેલા થઈ રણ ગેલા, કમર કસેલા રણ ખેલા, જય જય સુરવીર. કાળ લીધેલા સુર ભરેલા, દેવ દીધેલા રણ શકે, સમંદર છકેલા મરદ પઢેલા, સૌથી પેલા વેર કરે. એ ધજા ધર્મની લડવા, મર્દ પહરવા, મર્દો મરવા તેજ વધે ભાઈ, મર્દો મરવા તેજ વધે. આ ડાયરો, આ આ જાદુનો માનો આ એ કર ધરી તલવાર, કમર કટાર, ધનુષ ઢાર ડંકારો, બંદૂક બહાર મારા માર હાહાકાર મહોકાર, નરકે કલાકારમ પ્રભુ પુકારમ, મુખ ઉચારમ રામ નથી. એ વીટવાડવાનો રણ ચડવાનો નામરદાનું કામ નથી, આ તો નામરદાનું કામ નથી. હા, મારા આકરું વાળા સુરવીર. હા બા.
તેથી ભાઈ ભાઈ બે સતીઓ હાટું ભાઈ, એ બે ભાઈ દીકરી હાટું ભાઈ ખપી જોલો ધર્મ ધર્મ ભાઈ. તેથી ભાઈ માથા આપી દે ભાઈ.
જો દાદા,
અત્યારે ભાઈ ધર્મ હાટું આપવા પડે ને તો એમાં ભાઈ કોઈ દી ખોટ નહીં પડ્યો.
વાહ દાદા વાહ.
પેલું માથું ભાઈ મારા મહાદેવે પડશે.
જય દાદા,
ઈ વટ લઈને હાલું છું ભાઈ, કારડિયાનો વટ લઈને હાલું છું ભાઈ.
જય દાદા.
શું કહું રાહુલ દેવ,
હા દાદા,
મોડું કોઈ દી શીખવાડ્યું નથી ભાઈ મારા બાપે.
ભલો દાદા,
જ્યાં જવું હોય તે ભાઈ નામનો ડંકો વગાડીને પાછો વળું ત્યાં લગી ભાઈ વળવાની ભાઈ મને છૂટ નથી.
ભલો દાદા.
તેથી ભાઈ મારો બાપ કહેતો ભાઈ ભાઈ આ મારો ભાઈ દીકરો જાય ભાઈ ત્યાં કંઈક કરીને આવે ભાઈ. અત્યારે ભાઈ દુનિયા દુનિયા ભાઈ આમ તો કંઈક કરીને ભાઈ દેખાડીને ન આવું ભાઈ, ગુજરાત ગૌરાઈને ન આવું ભાઈ. આ દાદા મોટી છે ભાઈ.
જો એ લડા લડા ખાય કારડિયા રજપો આ ભુવાજી, એ લડા લડા ખાય કારડિયા રજપો, એવો આજનો રે લડો રે સુરવીર એકલો રે વારસા સુરવીર. એ તારા ઘોડાને બાંધરે ઘોડા, એ આ સુરવીર આ, એ તારા ઘોડાને બાંધરે ઘોડા, તારા સાટિયાને બાંધુ રે ગઢને કાંધ રે વારસા સુરવીર. આ કારડિયા રાજપૂત હા, એ જેના માથા પડે ધડ કાઢે લડે, જેના માથા પડે ધડ કાઢે લડે. આ મારા સુરવીર આ એ ગાયુની રે વાર કરવા આલા મારા સુરવીર. જો દાદા જો ગાયુની રે સાય કરવા આલા મારા સુર, જેના માથા પડે ધડ કાઢે લડે, જેના માથા પડે ધડ કાઢે લડે. આય ભાઈ એ કોણા પાવાનો કોણ ગાવાનો ખવડાવીને ખાવાનો, ગોળે ચડવાનો મોછે તાનો ખવડાવીને ખાવાનો, એ તો સુરતાનો પ્રભુ તાનો, કે તું સુરતાનું પ્રભુ ભૂમાનું વીર થવાનું મારથે, દીકવાણવાનું રણ ચડવાનું નામરદાનું કામ નથી, આ તો નામરદાનું કામ નથી.
જય જય સુરવીર.
પછી ડેલીએ હોય સુરવીર તારા ડાયરા, એ ઓલી કહુવાની લેરું થાય,
એ થાય થાય.
પછી પોતે રે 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 પોતે પિતાને બીજાને પીવડાવતા, એ વાય રે મારા સુરવીર દાતા.
એ આવ્યા આવ્યા બાપો, એ આ મારા સુરવીર આ.
હારે દાદા થોડી ધજાયો ફરકે,
થોડી જટાયુ ફરતે.
કે જોયે મારા મન હરખે, કે જોયે મારા મન હરખે હો દાદા. એ દાદાના વધાઈ લીધો બા. એ દાદા પારે તે દુખિયા આવે, એ દાદા દુખિયાના દુખડા વાગે, કે જોયે મારા મન હરખે, કે જોયે મારા મન હરખે હો દાદા.